સાબરકાંઠા જિલ્લાના મહત્વના સમાચાર આવી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરના આરટીઓ સર્કલ વિસ્તારમાંથી વિજાપુર રોડ પર રાત્રિ દરમિયાન ત્રણ માસની બાળકીની ઉઠાંતરી કરનાર દંપતીની પોલીસે ધરપકડ કરી માતા પિતાને વાતોમાં ફસાવી મજૂરી કામ આપવાના બહાને ધ્યાન ભટકાવી બાળકીની ઉઠાંતરી કરી હતી. પોલીસે અમદાવાદ ખાતેથી દંપતીને ઝડપી લીધા છે. વધુ વાત કરવામાં આવે તો હિંમતનગર શહેરમાં વિજાપુર રોડ પર આવેલા આરટીઓ સર્કલ નજીકથી એક ત્રણ માસની બાળકીની ઉઠાંતરી કરવાની ઘટના સામે આવી હતી. રાત્રિના અરસામાં બાઇક પર સવાર થઈ આવેલ એક દંપતીએ શ્રમિક યુવાનને કામ આપવાને બહાને વાતોમાં ફસાવ્યું હતું. યુવાન તેની પત્ની અને સાયકલ લારીમાં ત્રણ બાળકોને સુવડાવી રોડ સાઈડમાં હતા. તે દરમિયાન યુવકે તેમને કામ માટેની પૂછપરછ કરી હતી, જે કામના બદલામાં પૈસા નક્કી કરવાની વાતોમાં ફસાવી રાખી બાળકો પરથી દંપતીનું ધ્યાન ભટકાવ્યું હતું. જે દરમિયાન ત્રણ બાળકો પૈકી સૌથી નાની ત્રણ માસની હતી, તેને ઉઠાવીને યુવક યુવતી બાઇક પર અંધારામાં પલાયન થયા હતા. બાળકી જ્યાંથી ઉઠાવી હતી એ સાયકલ લારીમાં એક ચાર પાંચ વર્ષની અને બીજી બે વર્ષની બાળકીઓ પણ સૂતેલી હતી. આ દરમિયાન માત્ર બે વર્ષની બાળકીને કપલ ઉઠાવી જતો સ્થાનિક પોલીસે તપાસની ધમધમાટ શરૂઆત કરી હતી. હિંમતનગર ડીવાયએસપીની દેખરેખ હેઠળ બાળકીને શોધવા માટે પોલીસની અલગ અલગ ટીમો રચીને બાળકીને શોધી સલામત રીતે પરત લાવવામાં આવી હતી. આરોપી દંપતી ફારૂક મલેક અને શબાના મલેકની પોલીસે અમદાવાદથી ધરપકડ કરી હતી. આરોપીઓની ધરપકડ કરી હિંમતનગરમાં સ્થાનિક પોલીસે ડીવાયએસપી અતુલ પટેલ અને તેમની ટીમે બાળકીના ઉઠાંતરીના કારણે જાણવા માટે આકરી પૂછપરછ કરતા આરોપી દંપતી હિંમતનગરના ગઢાના મદ્રેસામાં કામ કરતું હોવાનું અને ત્યાં જ રોકાતું હોવાનું સામે આવ્યું છે. દંપતીની નજરમાં પ્રકાશ ભાંભોર અને બાળકી સહિતનો પરિવાર છેલ્લા કેટલાક દિવસથી નજરમાં હતો, જેને લઈને તેઓએ પ્રકાશ ભાંભોરને પોતાની વાતોની જાળમાં ફસાવીને બાળકીની ઉઠાંતરી કરી હોવાનું સામે આવ્યું છે. જોકે પ્રાથમિક તપાસમાં આરોપી દંપતીને સંતાન ના હોવાને લઈ આ પગલું ભર્યું હોવાની કબૂલાત પણ કરવામાં આવી હતી. વધુ વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરના આરટીઓ સર્કલ વિસ્તારમાં વિજાપુર રોડ પર રાત્રિ દરમિયાન ત્રણ માસની બાળકીની ઉઠાંતરી કરનાર દંપતીની પોલીસે અમદાવાદથી ધરપકડ કરી છે.
હિંમતનગર શહેરમાં વિજાપુર રોડ પર આવેલા આરટીઓ સર્કલ નજીક એક ત્રણ માસની બાળકીની ઉઠોંતરી કરવાની ઘટના સામે આવી હતી. ત્યારે રાત્રિના અરસામાં બાઇક પર સવાર થઈ આવેલ એક દંપતીએ શ્રમિક યુવાનને કામ આપવાને બહાને વાતોમાં લલચાવી ફોસલાવ્યું હતું. યુવાન તેની પત્ની અને સાયકલ લારીમાં ત્રણ બાળકોને સુવડાવી રોડ સાઈડમાં હતા. તે દરમિયાન યુવકે તેમને કામ માટેની પૂછપરછ કરી હતી, જે કામના બદલામાં પૈસા નક્કી કરવાની વાતોમાં ફસાવવામાં આવ્યો હતો. બાળકો પરથી દંપતીનું ધ્યાન ભટકાવ્યું હતું, જે દરમિયાન ત્રણ બાળકો પૈકી સૌથી નાની ત્રણ માસની બાળકી હતી, તેને યુવક યુવતી બાઇક પર અંધારામાં અંધારાનો લાભ લઈને પલાયન થયા હતા. બાળકી જ્યાંથી ઉઠાવી તે સાયકલ લારીમાં એક પાંચ ચાર વર્ષની અને બીજી બે વર્ષની બાળકીઓ પણ સૂતેલી હતી. આ દરમિયાન માત્ર બે માસની બાળકીને કપલ ઉઠાવી જતો સ્થાનિક પોલીસે તપાસ શરૂ કરી હતી. હિંમતનગર ડીવાયએસપીની દેખરેખ હેઠળ બાળકી શોધવા માટેની પોલીસની અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી હતી અને આખરે પોલીસને સફળતા મળી છે. બાળકીને શોધી સલામત રીતે હિંમતનગર ખાતે લાવવામાં આવી હતી. Rajkamalsinh Parmar, G K T V bureau report, Sabarkantha.
અ, સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં અ, નવ તારીખના રાતના દસ વાગ્યા આસપાસ ત્રણ વર્ષની ત્રણ માસની બાળકીના અપહરણનો બનાવ બનેલો. તે સંદર્ભે પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ તથા અન્ય અ, રીતે તપાસ કરતા અ, જે બાળકીને લઈ જનાર આરોપી છે તે અ, એક પુરુષ તથા એક સ્ત્રી હોવાનું જાણવા મળેલું અને મોટરસાયકલનો નંબર જાણવા મળેલો. તે આધારે તપાસ કરતા મોટરસાયકલ ધારક જે છે એ અમદાવાદનો હોવાનું અ, જાણવા મળેલું. તે આધારે એલસીબીની ટીમે તપાસ કરેલી અને અ, શાહરૂખ મિયા મલિક તથા તેની પત્ની સબાના મલિક એ બંનેની બાળકી બાબતે પૂછપરછ કરતા બાળકી પોતાની નહીં હોવાની અને જે આ બનાવ બનેલો અ, તે બાળકીને એ લોકો લઈ ગયા હતા આરટીઓ સર્કલ પાસેથી. જે બનાવ છે, જે કામે બંને પતિ પત્નીને અ, પોલીસ દ્વારા અટક કરી કાયદેસર કાર્યવાહી કરવામાં આવી.
અહીંયા ક્યાં વસાવેલા લોકો બંને?
આ બંને મૂળ અહીંના રહેવાસી નથી હિંમતનગરના, પરંતુ ગઢા ખાતે એ લોકો રહે છે.
ખાસ કરીને કેવી રીતે સાહેબ આ લોકોને પકડવામાં આવે, એટલે કે કોઈ એવું કોઈ મુદ્દો મળે કે કેવી રીતે?
અ, પોલીસે સીસીટીવી ફૂટેજને અન્ય રીતે તપાસ કરતા મોટરસાયકલ નંબર જાણવા મળેલ અને એ આધારે માલિક જાણવા મળતા અમદાવાદ ખાતે જે એડ્રેસ છે ત્યાં જઈ તપાસ કરેલા તો આ બંને મળી આવેલ.
પૂછપરછ કરવામાં આવી
સારું, શું કરી રહ્યા છે?
શાહરૂખ શું કરે છે હાલ?
શાહરૂખ ગઢા ખાતે મદ્રેસામાં ઇસ્ત્રી કામ એટલે કે પરચુરણ કામગીરી કરી રહ્યા છે.
પૂછપરછ કરવામાં આવતા અ, બાળકીનું અપહરણ કરવાનું અ, મુખ્ય કારણ શું?
બાળકી જે આ પતિ પત્ની છે બંને, એમને લગ્નનો ત્રણ ચાર વર્ષ જેટલો સમયગાળો થયેલો છે ને એમને બાળકો નથી, જેથી અહીંયા જે રહેતા હતા અને આરટીઓ સર્કલ પાસે અવારનવાર આવવાનું થતું હતું, ત્યારે જે ફરિયાદી છે એ ભંગાર વીણવાનું ને એવું કામ કરતા હતા અને ગરીબ વ્યક્તિ હોતી હોવાથી આ લોકોને એવું હતું કે આ બાળકીનો ઉછેર અમે કરી શકીએ અને એ પોતાના બાળક મળી જાય, એ એમનું મનમાં વિચાર હતો.
ફરિયાદી પાસે કોઈ પૈસાની વાતચીત કરવામાં આવી, બાળકીને વેચાતી લેવામાં આવી હતી?
ફરિયાદી પાસે આજથી બાર પંદર દિવસ પહેલા એકાદ વાર વાતચીત થયેલાનું જાણવા મળેલ છે, એક બે વાર, કે ભાઈ આ બાળકીનું એ લોકો ઉછેર બરાબર નહીં કરી શકે અને અમે કરી શકીશું, એવી રીતે વાતચીત થયેલી, પણ પરંતુ એ બાબતે હાલ તપાસ ચાલુ છે.
હવે બાળકીને લઈને ક્યાં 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 કઈ જગ્યાએ?
બાળકીને લઈને આ લોકો અમદાવાદ ખાતે જ ગયેલા.
બાળકીને શાના માટે લઈ જવાના હતા?
બાળકી પોતાના બાળકો ન હતા એટલા માટે જ રાખવા માટે જ લઈ ગયેલા.
તમે પ્રશ્ન.